તમે ચાલુ કરો. આજે હું થરાદ જિલ્લાના અને પાટણ જિલ્લાના મધ્યમાં આવેલ એક પવિત્ર જગ્યા લુણેશ્વર ભગવાનના ધામમાં બેઠો છું. મારી સાથે બનાસ બેંકના ડિરેક્ટર આદરણીય દાનાજી રાજપૂત, મારા પરમ મિત્ર ડાભીના સરપંચ આદરણીય દાનચંદ બાપુ રાવલ, માજી બનાસ બેંકના કર્મચારી અધિકારી ભુરાજી રાજપૂત બાપુ, મારા મિત્ર ધીરાજી ઠાકોર, જજમના માજી સરપંચ, ચાલુ સરપંચ ભગવાનજી જાડેજા જજામ, એમની વચ્ચે આજે થરાદ જિલ્લાની જે કામગીરીમાં જેમનું યોગદાન છે એવા અમારા રાધનપુરના પનોતા પુત્ર, ડેવલપમેન્ટ વિકાસ પુરુષનું જેને અમે બિરુદ આપી શકીએ એવા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પરમ વંદનીય શ્રી શંકરભાઈ સાહેબે જે સરહદી વિસ્તારની પ્રજા માટે જે કામ કર્યું છે એ કામને હું દિલથી અમે બધાએ આવકારીએ છીએ, એમને દિલથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. કારણ કે એમનું યોગદાન હંમેશા રાધનપુર, સાંતલપુર, સમી, વાવ, સોયગામ, થરાદ, દિયોદર, કાંકરેજ, ધાનેરા સુધી રહ્યું છે. પાલનપુર સુધી એમનું બહુ મહત્ત્વનું યોગદાન રહ્યું છે વિકાસ માટે. તેમના આવ્યા પછી બનાસ ડેરી દુનિયાની, હું તો એવું માનું કે એશિયા ખંડની તો ખરી, પણ આખા દુનિયામાં જેનું નામ છે એ બનાસ ડેરીનું ડેવલપ કરવામાં એ ડેવલપમેન્ટ વિકાસ પુરુષ વંદનીય શંકરભાઈ સાહેબને આભારી છે. થરાદ જિલ્લો બન્યો, આ સરહદી વિસ્તાર છે. જે જગ્યાએ અમે બેઠા છીએ પાછળ પાકિસ્તાન આવેલું છે. આખી ભયંકર મોટી જમીન બંજર પડી છે જમીન. આપ જોતા હશો કે ઇઝરાયલની અંદર પણ આવી જમીન હતી, પણ એમની જે નેતાગીરી ને સૂઝબૂઝથી ઇઝરાયલ આખી દુનિયામાં સૌથી વધારે ટેકનિકલ ક્ષેત્રમાં આગળ વધ્યું છે. આવતા ભવિષ્યમાં થરાદ જિલ્લો સરહદી જિલ્લો છે, પુષ્કળ જમીન છે. આ સાંતલપુરનો રોજુથી કરીને છેક રાઘાનેસડા સુધી બિલકુલ જમીન આવેલી છે, બિલકુલ બંજર જમીન છે. આ જમીનમાં આવતા ભવિષ્યમાં થરાદ જિલ્લો થવાથી મોટો ડેવલપ થશે. અહીં મોટા ઔદ્યોગિક ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશે. એના દ્વારા 8 તાલુકાના જે યુવાનો છે, બેરોજગાર યુવાનોને રોજગારી મળશે અને આ એક બહુ મોટું સરાહનીય કાર્ય છે. આ જેવી તેવી ઉપલબ્ધિ નથી.
હું તમને વાત કરું કે 2012માં જ્યારે શંકરભાઈ ચૌધરી સાહેબ આ વિસ્તારમાં આવ્યા, એવા ટાઈમે આ વિસ્તારમાં રેત ઉડતી હતી, લોકો ચોકડીઓ ગાળતા હતા. અત્યારે ગામડે ગામડે રાઘાનેસડા સુધી એક મોટો પ્લાન બનાવ્યો છે એમણે, સોલાર પાર્ક, હજારો યુવાનોને રોજગારી આપી છે. આ બાજુ ચારણકા નજીક છે, હું બેઠો અહીંયાથી ચારણકા બિલકુલ નિયર છે. ચારણકાની અંદર કેટલા અમારા રાધનપુર, સાંતલપુર વિસ્તારના, ચોરાડ વિસ્તારના યુવાનોને રોજગારી મળે છે. આ એમના વિઝનને, એમના વિચારોની આ દેન છે. વિકાસ નેતાના મસ્તિષ્કમાંથી પેદા થાય છે. નેતા નમાલો હોય તો વિકાસ ન થઈ શકે. શંકરભાઈ સાહેબમાં આ મોટું વિઝન છે, વિકાસ માટે એમની લડાઈ રહી છે. હું તમને દાખલો આપું કે ભાભર મત વિસ્તારની અંદર કે વાવ વિધાનસભા ક્ષેત્રમાં આરોગ્યના ક્ષેત્રમાં અત્યારે હું એવું માનું 15 કે 5-10 કિલોમીટરે પણ આરોગ્ય સેન્ટર છે. હાઈસ્કૂલમાં પહેલાં ભણવા માટે શાળાઓ નથી. અત્યારે એમના 2012માં જ્યારે એમનો એ જીત્યા પછીનું જે આ ડેવલપ થયું છે, ખેડૂતના છેવાડાના ખેતર સુધી પાણી પહોંચ્યું છે. આ વિકાસ પુરુષ વંદનીય શંકરભાઈ ચૌધરી સાહેબને આભારી છે. હું એવું માનું છું કે આ વિસ્તાર તો બંજરવાળો, આ બિલકુલ જમીન, આ ક્ષારવાળી જમીન આ વિસ્તારમાં બની રહી છે. આવતા ભવિષ્યમાં એમના વિઝન થ્રુ આ મોટા ઉદ્યોગો આવશે, એ આ વિસ્તારના આઠે તાલુકાઓને મોટો ફાયદો થશે. કોંગ્રેસના જે ગમાર લોકો, જે કોંગ્રેસ હંમેશા નબળી વિચારધારાવાળી પાર્ટી, હંમેશા લોકોને પછાત રાખનારી પાર્ટીના લોકો અત્યારે થરાદ જિલ્લો બન્યો છે એનો વિરોધ કરી રહ્યા છે. એ નમાલા લોકોને હું કહેવા માગું છું કે તમે વિરોધ કરશો એનાથી કાંઈ ફરક નહીં પડે, પણ જે યુવાનોને રોજગારી આપવાનો જે પ્લાન બનાવ્યો છે ગુજરાત સરકારે, આ સરકારના તમે ડિસ્ટર્બ ના કરો અને આ જિલ્લામાં ભાગીદાર બનો, સારા કાર્યોમાં ભાગીદાર બનીને આ વિસ્તારનો ડેવલપ થાય, આ વિસ્તારના બાળકોને રોજગારી મળે, આ વિસ્તાર ઔદ્યોગિક રીતે આગળ વધે, એના માટે તમે બધા સહયોગ આપો. તમે ખુલ્લા અમુક જગ્યાએ જે હડતાલો પાડીને ખુલ્લો 2-3 ધારાસભ્યો વિરોધ કરી રહ્યા છે, આ ધારાસભ્યોને પણ હું કહેવા માગું છું કે નાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નાતે તમે જે કરો છો એ તમારા પગમાં કુવાડો મારી રહ્યા છો, તમે વિકાસને અવરોધવાનું કામ કરી રહ્યા છો. એટલે કોંગ્રેસીઓ હંમેશા ગામડાના ખેડૂતોને પછાત રાખવાનો કોંગ્રેસે વોટ બટોરવાનો ધંધો કર્યો છે. એટલે કોંગ્રેસના જે નબળા લોકોને હું કહેવા માગું છું કે તમે વિરોધ ના કરો, તમારા વિરુદ્ધથી કોઈ ફરક નથી પડવાનો. થરાદ જિલ્લો રહેવાનો છે અને આઠે આઠ તાલુકા થરાદ જિલ્લામાં સામેલ થયા છે. એ યુવાનો પણ જાણે છે કે થરાદ બિલકુલ ચારે બાજુ નજીકમાં છે, 50-60 કિલોમીટરનું અંતર છે. પાલનપુર તો ઘણું દૂર પડે છે, હતા આપણે પાલનપુર સાથે, પણ અત્યારે આપણો જિલ્લો બિલકુલ નજીક છે.
થરાદનો ડેવલપ સારો છે, આરોગ્ય ક્ષેત્ર પણ થરાદ ક્રાંતિ કરી રહ્યું છે. એનો ફાયદો ભાભરને મળશે, કાંકરેજને મળશે, ધાનેરાને મળશે, દિયોદરને મળશે. એટલે આવો આપણે સાથે મળીને વંદનીય શંકરભાઈ સાહેબના હાથને મજબૂત કરવા માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ, કારણ કે એમણે આ વિસ્તારના બનાસકાંઠાને અને પાટણ જિલ્લાના લોકોના વિકાસ માટે ખૂબ અનેરા કામ કર્યા છે. યુવાનોને રોજગારી આપી છે અને ખૂબ સારા કામો કર્યા છે. એ વંદનીય છે. અમારા સૌ માટે વિકાસ પુરુષ છે, ડેવલપમેન્ટ પુરુષ છે. જેવી રીતે મોદી સાહેબ હિન્દુસ્તાનમાં